ભાજપ શાસકોની દરેક મંજૂરીમાં ભ્રષ્ટાચારી અને ભાગીદારી. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ મોકરિયા ઉપર કર્યા પ્રહાર.
ભાજપાના હાલના સાંસદ ખુદ કબૂલે છે કે તેમને ફાયર એનઓસી માટે 70,000 રૂપિયા ચૂકવાતા. સાંસદ મળતા પાછા મળી ગયા, પણ આનાથી મોટી ભ્રષ્ટાચારના કચ્ચા ચીઠા ભાજપા સરકારના મોડેલના બીજા ક્યાં હોઈ શકે? સામાન્ય જનતા રોજ બરોજના કામ માટે પોતાના સામાન્ય જાતિના પ્રમાણપત્રો હોય, સ્કોલરશીપથી માંડીને ખેડૂતે પોતાના દાખલા કઢાવવાના હોય કે અન્ય કામ હોય, સાચા કામ માટે પણ લાંચ આપ્યા વિના કામ થતું નથી. ભાજપનું વિકાસ મોડેલ જેમાં ભ્રષ્ટાચાર કેન્દ્ર સ્થાને છે. દરેક વિભાગમાં દરેક કામના ચોક્કસ ભાવ લિસ્ટ છે. કોર્પોરેશનના પ્લાન પાસ કરાવવા રજા ચિઠ્ઠી, બીયુ પરમિશન, ફાયર એનઓસી, દરેક ગેરકાયદેસર બાંધકામને રેગ્યુલરાઇઝ કરવાથી માંડીને તમામનું ભાવ લિસ્ટ છે અને ભાજપા શાસકની દરેક મંજૂરીમાં ભ્રષ્ટાચારને ભાગીદારી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.